જેતપુરના ગંદા પાણી પોરબંદર નજીકના દરિયામાં ઠાલવવાની યોજના સામે પોરબંદરમાં ચાલી રહેલી લડતને બાર કાઉન્સિલર દ્વારા ટેકો જાહેર કરાયો છે. પોરબંદરની સેવ પોરબંદર સી કમિટી દ્વારા સેશન્સ કોર્ટમાં બાર કાઉન્સિલરની મુલાકાત લેવામાં આવી હતી અને એડવોકેટોને જેતપુરના પ્રદૂષિત પાણીથી થતા ગેરફાયદાઓ અને હાલની પરિસ્થિતિ અંગે વાકેફ કર્યા હતા. મુલાકાતમાં સમસ્ત ખારવા સમાજ ગુજરાતના પ્રમુખ પવનભાઈ શિયાળ અને બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી તથા તેની ટીમને પણ ડોક્ટર નૂતનબેન ગોકાણી દ્વારા આમંત્રણ અપાયું હતું. પવનભાઈએ આ યોજનાથી ખારવા સમાજને ઉપરાંત શહેરીજનોને પણ શું શું નુકસાન થશે તે જણાવ્યું હતું અને આ પાણી શહેરમાં ભૂગર્ભમાં આવશે તો પોરબંદરની જનતાને શારીરિક તકલીફો થશે, કેન્સર જેવી અઘરી બીમારીઓ પણ આ પાણીથી થશે. તેમણે જણાવ્યું હતું વધુમાં વધુ કે આ યોજના હવે માત્ર જેતપુરથી પોરબંદરની નથી રહી, પરંતુ આઠ હજાર ત્રણસો એકવીસ કરોડના ખર્ચે સમગ્ર ગુજરાતમાં સાત જગ્યાએ આ પાઇપલાઇન નખાશે અને સમગ્ર ગુજરાતનો સોળસો કિલોમીટરનો દરિયો પ્રદૂષિત થશે, જે માછીમાર સમાજ માટે મૃત્યુઘંટ સાબિત થશે. આથી જ તેમણે તમામ વકીલોને અપીલ કરી કે આપ જેવા હોશિયાર અને બુદ્ધિશાળી લોકો અમારા આંદોલનમાં એક નવી જ દિશા આપી શકે છે અને આપનો સાથ અને માર્ગદર્શન ખૂબ મહત્વનું રહેશે. સેવ પોરબંદર સીના સભ્ય ડોક્ટર નૂતનબેન ગોકાણીએ જણાવ્યું કે અમો સતત અગિયારસો દિવસથી આ અભિયાન ચલાવી રહ્યા છે. હવે આ સમગ્ર યોજના ખૂબ ક્રુશિયલ થઈ રહી છે અને આપણે ન જાગ્યા તો સમાજ અને આવતી પેઢી માટે પણ લોકો માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થશે. આ યોજનામાં રોજનું ચારથી છ કરોડ લીટર પાણી દરિયામાં વહાવશે, જેને તે લોકો ટ્રીટ કરેલું પાણી કહે છે. પણ જો તે પાણી ટ્રીટ કરે અને લગભગ બસો પચાસ ટીડીએસ જેટલું ચોખ્ખું કરે તો પાણી દરિયામાં શા માટે નાખે છે? આ પાણી રિસાયકલ કરી ફરીથી તેમણે જ વાપરવું જોઈએ, કારણ કે રોજનું ચારથી છ કરોડ લીટર પાણી ભૂગર્ભમાંથી કાઢે તો આખા વિસ્તારના ભૂગર્ભનું પાણી બચશે. તમામ વકીલોએ આ આંદોલનને હાથ ઊંચો કરી સમર્થન આપ્યું હતું અને વચન આપ્યું હતું કે કદાચ એક દિવસ તો શું, એક મહિનો પણ કામ ધંધા બંધ રાખવા પડે તો રાખશું, પણ આ ઝેરી પાણી તો નહીં જ આવવા દઈએ. બેઠકમાં બાર કાઉન્સિલરના પ્રમુખ નિલેશભાઈ જોશી અને સિનિયર વકીલ એમજી શિંગરખિયા, ભરતભાઈ લાખાણી સહિત મોટી સંખ્યામાં વકીલો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
આપણે બાર કાઉન્સિલના સર્વ મેમ્બર્સ, ખાસ કરીને આપે આપણો કિંમતી સમય આપ્યો અને જનજાગૃતિ અમે જે અભિયાન નીકળ્યા છે એના ભાગરૂપે તો આજે અમે ખાસ તમને એક વિનંતી કરવા આવ્યા છે. આમ તો જાજુ ના કહેતા, ભરતભાઈએ ખૂબ સરસ રીતે આનું તમને સમજાવ્યું છે. આ આપણે કેમિકલ યુક્ત પાણી છે એ દરિયામાં છોડવામાં છે આવવાનું છે ને છેક જેતપુરનું આપણે આવવાનું છે. તો અમે એમની સાથે છેલ્લા ત્રણેક વર્ષથી અમે જોડાયેલા છે અને એમના અવારનવાર રજૂઆતો કરેલી છે. પણ આજે અમારે મોકો મળ્યો છે કે ભાઈ આજે આપણે બાર કાઉન્સિલને પણ આપણે સાથ સરકાર મળીએ અને એનું માર્ગદર્શન લેવા માટે ખાસ કરીને આવ્યા હતા અને સાથ સરકાર અમને તમારો મળે અને આવનારા દિવસોમાં અમે આનાથી ઉગ્રતા ઉગ્રતા આંદોલન થાય અને જેથી કરીને પાણી બચાવવાનું અમારે વ્યવસાયની સાથે કંઈક ટેકનોલોજી સાથે કંઈ વાંધો નથી જે આવે છે, પણ એની રીતે જે ગેરઉપયોગ થશે એનો અને જે સીઈબીટી કરીને કહે છે તો આજે ચેટ ઈ કનેક્ટ રાજકોટનું પણ એ પાણી કરવાના છે ભવિષ્યમાં જાય. હવે આજે આ આખા ગુજરાતનો પ્રશ્ન થતો જાય છે કે જેમ કે હમણાં તળ ગામમાં આપણે ત્યાં પણ એ બીજી પાઇપલાઇન નાખવાની ઓલી કરી છે અને સાથે આપણે અંકલેશ્વરમાં એ લોકો પ્લાનિંગ કરે છે અને ઘણા અલગ અલગ વિસ્તાર સુરતમાં છે, જેમ કે અત્યારે જેતપુરથી અહીંયા લગીનનું આવશે, પછી સુરત છે, દમણ છે, એ બધામાં નાખે છે. તો આપણે આખા ગુજરાતનો પ્રશ્ન છે આજે. અને આજને ઇન્ટરનેશનલ વોટર્સ જે આપણે જો જે અરેબિયન સી છે એનું પાણી આપણે છે ઇન ફ્લો થાય તો એ આખે આખો વિસ્તાર કેપ્ચર કરી લે, ઇન્ટરનેશનલી આપણે પણ ઇફેક્ટ કરશે ને અહીંયા નુકસાની થાય છે. આપણે આપણે જોવા જઈએ તો આર્થિક રીતે પણ આપણે ભાંગી જશું અને જે આ પાઇપલાઇન આવે તો એ છેક ત્યાંથી એકસો ત્રીસ કિલોમીટર થઈને આવશે, બરાબર. તો એની સાથે સાથે ખેડૂત ભાઈઓ છે આપણા કે એમની સાથે વ્યવસાય હમણાં કે મચ્છીમારો છે એની સાથે એ જોડાયેલા હોય તો એ પાણી એમાં છોડે તો એને તો આર્થિક રીતે નુકસાની થશે, કદાચ લીકેજનો ભય થઈ જાય કે ગમે એ થઈ જાય. પણ સાથે કે જે રીતે જેને આર્થિક રીતે નુકસાની નથી એને આરોગ્ય રીતે તો નુકસાની થશે જ. કેમ કે આપણે ભાઈઓ બધા જોવા જાય તો દરિયે જાય, ખાલી પગ બોરવા પણ જતા હોય, ફેમિલી સાથે સેટરડે સન્ડે બનાવવા જાય ત્યારે આપણે પગ બોરવા જાય કે ભાઈ નાહી લઈએ, એક ડૂબકી મારી લઈએ, ચાલો લગાવી લઈએ, તો એને એ રીતે થશે. અને આરે આરે જીવસૃષ્ટિ જે છે અને આપણે ઓક્સિજન શોષવાની જે તાકાત દરિયો ધરાવે છે એ ઝાડ કરતાં પણ એ વધારે ધરાવે છે. તો આરે એમાં ડોલ્ફિન્સનું આપણે અહીંયા પોરબંદરમાં આપણે દરિયે કાંઠે આપણે જોવા જઈએ તો હમણાં ડોલ્ફિન્સની નજારો આપણે જોવા મળશે, એનો અત્યારે સમય થઈ ગયો છે, એ કાંઠે વિસ્તારમાં આવતા હોય. અને સાથે ટર્ટલ્સને બચાવવા માટેની આ એક પહેલ છે, ગ્રીન ટર્ટલ્સ આપણે કહીએ તો એનું હેચરી આપણે એક ઈંડા મૂકવા આવે છે આપણા પટ્ટા ઉપર. તો ખાસ કરીને આવા બધાને જીવસૃષ્ટિ પણ એ બચી રહી અને એન્વાયરમેન્ટને નુકસાની ના થાય એના ભાગરૂપે અમે ખાસ આમ તમારી પાસે આવ્યા છે અને વિનંતી કરવા આવ્યા છે કે ભાઈ આપ સૌ બી જાગૃત થાઓ અને અમારી સાથે જોડાજો તન મન ધનથી. Thank you.
સિંગરખિયા સાહેબ, જોશી સાહેબ, સમગ્ર ટીમ અને સમગ્ર સભ્યો, સેવ પોરબંદર સી નામે અમે અગિયારસો દિવસથી સતત આ વસ્તુ માટે લડીએ છીએ. મને યાદ છે, ગયા વખતે ભરતભાઈ, શાંતિબેન હતા ત્યારે આવેદન આપવા પણ ગયા હતા. આપણી એમને રિક્વેસ્ટ કરી હતી કે જો તમે સાથ આપતા હોય તો એક અમારી વતી એક આવેદન આપો, અને બાર કાઉન્સિલ વતી એક આવેદન પણ આવેલું હતું અને ભરતભાઈ અત્યારે પણ જ્વલંત એક ભાષણ કરેલું હતું. આજે હું તમને એક સત્ય પરિસ્થિતિ કરવા આવ્યું છું કે જેતપુરથી જે પાણી નાખશે તો એમાં શું દરિયામાં જશે, પણ આ પાણી પ્રદૂષિત છે અને પ્રદૂષિત જ રહેશે. એ લોકો કહે છે કે અમે લોકો પ્લાન્ટ કરશું. મને હમણાં જ લગભગ દસેક દિવસ પહેલાં જ આપણા રાજકીય આગેવાન દ્વારા સમજાવવામાં આવેલું હતું કે એક પોન્ડ કરશે, એમાં પાણી જશે અને મશીનમાંથી જશે, પછી પોન્ડમાં રાખશે, ત્યાં ચેકઅપ થશે અને પછી એ પાણી પાઇપલાઇન દ્વારા દરિયામાં નખાશે અને લગભગ અઢીસો ટીડીએસ જેટલું પાણી ચોખ્ખું થશે. તમને ખબર છે કે તમારા બોરમાં કેટલા ટીડીએસ પાણી આવે છે? છસોથી સાતસો ટીડીએસ. અને તમે જે પાણી પીઓ છો એ સાડા ત્રણસો ટીડીએસ આવે છે. તો આ અઢીસો ટીડીએસનું પાણી, અને એ પણ કેટલું રોજનું? ચારથી છ કરોડ લીટર સ્ટાર્ટિંગમાં રોજનું, અને પછી ધીમે ધીમે જેમ પવનભાઈએ કીધું એમ રાજકોટ વગેરે જે જે જગ્યાએથી આ બધા એકમો છે ઉદ્યોગોના એ જોડાતા જશે, એટલે ધીમે ધીમે એ પાણી વધતું જશે. મને એ પણ ચાલો સમજ્યા કે રોજનું છ કરોડ લીટર નાખ્યું, પણ એક આપણે નાગરિક તરીકે ગુજરાતના વિચારવાનું છે કે આ છ કરોડ લીટર પાણી રોજનું આવશે ક્યાંથી? ભૂગર્ભમાંથી. તો ભૂગર્ભ તો ઓલરેડી ખાલી થઈ ગયું છે. તમે વિચાર કરો કે આટલા બધા વખત, લાંબો વખત આ બધું ચાલશે, આઠ દસ વર્ષ, ત્યારે આપણી પેઢી એને કહેવું પડશે કે આ જો પિક્ચરમાં દેખાય છે એ નદી છે, એ ઝરણું છે, કે આ બોટલમાં હોય એ પાણી છે. એ પાણી એક વખત આપણે ત્યાં જમીનમાંથી પણ આવતું અને નદી સમુદ્રમાં પણ રહેતું. આ એક હકીકત છે કે સો રૂપિયાની એક બોટલ થશે. અત્યારનું નથી આ, તમે પાણી આવી ગયું ને ચાર દિવસમાં પાણી થઈ જશે એવું નથી. આ બધું દસ પંદર વર્ષ પછીનું છે. પણ દસ પંદર વર્ષ પછી કોઈ લડવા વાળું નહીં હોય, એનો કોઈ વિરોધ કરવા વાળું નહીં હોય અને સમગ્ર પરિસ્થિતિ બગડી ગઈ હશે. એટલે અને આજે હું તમને એક હોમવર્ક આપીશ. હું ટીચર નથી, તમે સ્ટુડન્ટ નથી. આજે તમે ઘરે જઈ અને યુટ્યુબમાં એક ઈરાદા પિક્ચર છે, ઈરાદા, નસરુદ્દીન શાહ અને અરશદ વારસીનો, આજે તમે ઘરે જઈને જોજો.
એ લોકોએ ભલે કોઈ એક ઇમેજિનેશન ઉપર બનાવ્યું છે, પણ આખી એક ટ્રેન કેન્સરની ભરાય અને ટ્રીટમેન્ટ માટે જાય એવી ટ્રેન આપણે ત્યાં પણ ભરાય. જેતપુરમાં પણ અત્યારે આ પરિસ્થિતિ છે કે બોર ચાલુ કરે તો લાલ પાણી આવે અને એ લોકોના ડેમ છે એની અંદર પણ લાલ. ઇવન પશુ પક્ષીની પશુની ખરી હોય ને, ગાય ભેંસ બકરીની ખરી, એ ખરી જાય છે આ પાણીના ઓલા ઉપર ચાલે છે ને ખાલી જમીન ઉપર. તો તો હવે એ પાણી ના તો આપણે એ ઉદ્યોગ છે, ના તો આપણા માણસોને એમાંથી કોઈ કમાણી છે, કોઈ રોજીરોટી છે, આપણા આપણને તો કંઈ લાગુ જ પડતું નથી. તો એ પાણી માટે થઈને આપણે બધાએ મરવાનું અને એ લોકોને તો કાંઈ ચિંતા જ નથી. રોજનું ચાર કરોડ લીટર પાણી ચોખ્ખું કરવાની માથાકૂટ ગઈ. અત્યારે એ લોકોના ચાર સીઈપીટી પ્લાન્ટ છે જે ટોટલ બંધ છે. અત્યાર સુધી અઢાર સુધી બે હજાર અઢાર સુધી એ લોકો જમીનની અંદર બોર કરી અને એની અંદર આ ડમ્પ નાખતા, જમીનની અંદર બોર જ કરતા અને એમાં ડમ્પ નાખતા. પછી એ લોકોએ કુવા ચાલુ કર્યા આજુબાજુ.